જય બાપા સીતારામ. આજના વિડીયોમાં આપણે Dadava ગામે બિરાજમાન Raadaliya Hanuman દાદાના દર્શન કરવાના છે, તેમનો ઇતિહાસ જાણવાનો છે. તમારો આજનો વિડીયો પૂરેપૂરો જોજો. વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યો હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મંદિરમાં જઈએ અને દાદાના દર્શન કરીએ. તો જો તમે જોઈ શકો છો કે મારી પાછળ આ ગેટ છે અને આ ગેટમાંથી આપણે અંદર જઈશું અને દાદાના દર્શન કરીશું. તો આ વિડીયોમાં એન્ડ સુધી જોતા રહેજો. તો જો કે આ ગેટ છે, અહીંથી આપણે અંદર જવાનું છે અને ઉપર લખ્યું છે જય Raadaliya Hanuman dada, જે Dadava ગામે બિરાજમાન છે. ખૂબ જ પ્રાચીન મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈએ અને દાદાના દર્શન કરીએ. જેવા આપણે અંદર આવીએ તો સુંદર મજાનો આપણને બગીચો છે દાદાના મંદિરની માલકો. આ તરફ તમે જોઈ શકો છો સુંદર મજાના ઝાડવા છે, ચીકુડીના ઝાડ છે, બિલ્લીના ઝાડ છે, એવા ઝાડવા છે. ને આ બાજુ આપણે ભોજનશાળા છે. આ બાજુ બહુ વિશાળ ભોજનશાળા છે. અહીંયા ધૂન ગવાતી હોય દાદાની, રામધૂન ગવાતી હોય એવું છે અહીંયા કે આ ભોજનશાળા છે. અહીંયા મોટો હોલ છે એક અને આ તરફ મંદિર છે. તો ચાલો પહેલાં આપણે દાદાના દર્શન કરી લઈએ. તો ચાલો તમે જોઈ શકો સામે આપણે દાદાનું મંદિર છે, તો આપણે દર્શન કરીશું પહેલાં. જે બસ આપણે પહોંચવામાં તૈયારીમાં છીએ, મંદિર તરફ જઈ રહ્યા છીએ. jai hanuman dada, સૌનું ભલું કરજો, સૌનું કલ્યાણ કરજો એવી હું દાદાને પ્રાર્થના કરું છું. જય બજરંગબલી, jai hanuman dada. તમે જોઈ શકો છો કે આ એક ઝાડ નીચે દાદા બિરાજમાન છે અને દાદાનું નામ Raadaliya hanuman પડ્યું છે, કારણ કે રાંદલમાં એ સ્થાપના કરેલી એવું જાણવામાં આવે છે.
સીતા. બોલો.
બોલો Raadaliya hanumanji મહારાજની જય, ભગવતી રવિ રાંદલ માત કી જય. નહીં, પ્રાગટ્ય દાદા સ્વયંભૂ છે, દાદા કોઈના બેહારેલા નથી.
બરાબર.
બહુ વર્ષો પહેલાં અમારું ગામ અહીંયા હતું, ત્યારે માતાજી રાંદલમાં નાની એવી દીકરીનું રૂપ લઈને ઉતર્યા ને ત્યારે આ ઢોરે ઉતર્યા છે.
હમ હમ. બરાબર.
ત્યારે અમારું ગામ અહીંયા હતું Dadava. માતાજીએ બધી લીલા કરી, પછી દાદા એની હારે આવેલા છે અને દાદા ત્યારના છે, દાદા કોઈના બે હારેલા નથી.
હમ. બરાબર. હવે આપણે આ મંદિરમાં આપણે શું શું સુવિધા તમે આપો?
અને અહીંયા અમારે ધૂન kirtan પૂનમ હોય, શનિવાર હોય ત્યારે થાય છે. હનુમાન જયંતિનો તહેવાર મોટો હોય, હવન હોમ થાય છે, પછી દાદાના થાળ હોય, ગામ લોકો માને છે બહુ.
હમ. હમ. બરાબર.
અને દાદા હાજર હાજર જાગ્રત છે, એટલા માતાજીની હારે છે, માતાજીની હારે દાદા આવેલા છે, એટલે દાદાનું બહુ જાગ્રત છે દાદા.
બરાબર.